વરસાદના હવામાન અંગે જોઈએ તો અત્યારે તારીખ અઢારથી બાવીસમાં રાજ્યના ભિન્ન ભિન્ન ભાગોમાં છૂટો સવાયો હળવો વરસાદ થવાની શક્યતા રહેશે કોઈ કોઈ ભાગમાં ગાજવીજ થવાની શક્યતા રહેશે પરંતુ આ વરસાદ જે છે એ ગરમી સાથે થવાની શક્યતા રહેશે અને ઘણા ઓછા ભાગોમાં થવાની શક્યતા રહેશે પરંતુ એક મજબૂત સિસ્ટમ બની રહી છે દક્ષિણ ચીનમાં આવેલા વરસાદમાં કે વાવાઝોડાની અસરના કારણે આ સિસ્ટમ હવે એકત્રીસમી થઈને લગભગ તેના અવશેષો બંગાળ ઉપસાગરમાં આવશે અને બંગાળની સિસ્ટમ વધારે સક્રિય થશે લગભગ આ સિસ્ટમમાં બાવીસ તારીખની આસપાસ આસપાસના અવશેષો આવવાની શક્યતા છે રહેશે એટલે પ્રશાંત મહાસાગરના ભારેખમ અવશેષો આવ્યા પછી બંગાળ ઉપસાગરની સિસ્ટમ મજબૂત બનશે અને તારીખ ચોવીસમાં આ સિસ્ટમ ડીપ ડિપ્રેશન બનવાની શક્યતા રહી છે અને ત્યારબાદ આ સિસ્ટમ લગભગ ઇન્ટર્નશીપ ફાઇન થઈને ઓડિશાના ભાગો વિશાખાપટણના ભાગો અને ત્યાં થઈને આ સિસ્ટમ આગળ જતાં લગભગ મધ્યપ્રદેશના ભાગોમાં આવશે અને તારીખ સત્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ ત્રીસ અને ત્રીસમાં ગુજરાતના ભાગોમાં આવવાની શક્યતા રહેશે અમદાવાદ અમદાવાદ ગાંધીનગરના ગાંધીનગરના ભાગોમાં વરસાદ થવાની શક્યતા રહેશે મધ્ય ગુજરાતના ભાગો પણ વરસાદ થવાની શક્યતા છે આમાં કેટલાક ભાગોમાં હળવા ભારે વરસાદ થવાની શક્યતા રહેશે કેટલાક ભાગમાં તેજ વરસાદ ઝાપડા પડવાની શક્યતા રહેશે સૌરાષ્ટ્રના દક્ષિણ સૌરાષ્ટ્રના ભાગો અને લગભગ કોઈ કોઈ પશ્ચિમ સૌરાષ્ટ્રના ભાગોમાં કંઈક ઓછો અને સૌરાષ્ટ્રના અન્ય ભાગોમાં પણ વરસાદની ઝાપડા પડવાની શક્યતા રહેશે પરંતુ દક્ષિણ ગુજરાતમાં આહવા ડાંક વલસાડમાં ભારે વરસાદની શક્યતા રહેશે આ સિસ્ટમ મજબૂત હોવાના કારણે લગભગ મહારાષ્ટ્રના સળંગના ભાગો વલસાડ તેમજ આહવા ડાંગમાં ક્યારે કાળ સિસ્ટમના કારણે આઠથી દસ ઇંચ કે તેથી વધુ વરસાદ થઈ શકે છે ત્યારે પૂરની સ્થિતિ પણ સંભવી શકે પરંતુ ગુજરાતના ભાગોમાં લગભગ કોઈ ભાગમાં અઢો ઇંચ કોઈ ભાગમાં બે ઇંચ કોઈ ભાગમાં ચાર ઇંચ વરસાદ થવાની શક્યતા રહેશે એટલે આ સિસ્ટમ જે છે એ પવનનું દોર વધારે છે અને આ મજબૂત સિસ્ટમ આવતા ગુજરાતના ભિન્ન ભિન્ન ભાગોમાં હળવાથી ભારે વરસાદ અને કેટલાક ભાવમાં ભારે વરસાદ થવાની શક્યતા રહેશે આ વરસાદની સિસ્ટમ ગુજરાતમાં તો લગભગ સપ્ટેમ્બરના અંત સુધીમાં રહેશે પરંતુ તારીખ ત્રીજીસ ઓક્ટોબર સુધીમાં લગભગ દક્ષિણ ગુજરાતના ભાગો અને ગુજરાતના પૂર્વ ગુજરાતના ભાગો મધ્ય ગુજરાતના ભાગો અને ઉત્તર ગુજરાતના ભાગોમાં આ સિસ્ટમને જે એક પછી એક સિસ્ટમમાં બની રહે છે તેની અસરો વધારે થશે અને લગભગ ભારેથી ભારે વરસાદ દક્ષિણ ગુજરાતના ભાગોમાં અને ગુજરાતના કેટલાક ભાગોમાં થવાની શક્યતા રહેશે એટલે આ સિસ્ટમની અસર ઓક્ટોબરની શરૂઆત સુધીમાં થવાની શક્યતા રહેશે અને લગભગ ચોમાસાની વિદાય સપ્ટેમ્બરના અંધ ભાગમાં થવાની શક્યતા રહેશે આ વખતે હાથીઓ કેટલાક ભાગમાં ગાજવી સાથે વરસાદ કરે તેવી શક્યતા રહેશે